હોમ ડેકોરેશન માટે ફેન્સી તોરણ માત્ર બાવીસ રૂપિયામાં મળી જશે. ઝુમ્મરની વેરાયટી માત્ર બત્રીસ રૂપિયામાં મળી જશે. જો તમે પણ હોમ ડેકોરેશનની આ ટાઈપની વેરાયટી હોલસેલમાં ખરીદી કરવા માંગતા હોય તો તમારે આવવું પડશે અમદાવાદ કાલુપુરમાં આવેલા મિતુલ હેન્ડીક્રાફ્ટમાં, જે હોલસેલર છે ડેકોરેશન આઇટમ અને હેન્ડીક્રાફ્ટ આઇટમના. અહીંયાથી તમને ઘર તોરણની વેરાયટી માત્ર બાવીસ રૂપિયાથી શરૂ થઈ જશે. ફેન્સી હેંગિંગ્સ માત્ર ઓગણીસ રૂપિયાથી શરૂ થઈ જશે. ઝુમ્મરની વેરાયટી માત્ર બાવીસ રૂપિયાથી શરૂ થઈ જશે. આમના સિવાય તમને અહીંયાથી ફેન્સી તોરણ, ઝુમ્મર, ફૂલ તોરણ, લાઇન, હેંગિંગ્સ, હેન્ડીક્રાફ્ટને લગતી એ ટુ ઝેડ વેરાયટી હોલસેલમાં મળી જશે. મોતીમાળા અને હારની વેરાયટી માત્ર પંદર રૂપિયાથી શરૂ થઈ જશે. તો જો તમે પણ આ બધી જ પ્રોડક્ટ હોલસેલમાં ખરીદી કરવા માંગતા હોય તો મિતુલ હેન્ડીક્રાફ્ટનો નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલો છે. ફોન કરીને તમે ઓનલાઈન બી ઓર્ડર કરી શકો છો. માત્ર ને માત્ર હોલસેલમાં અહીંયાથી માલ મળે છે. મિનિમમ દસ હજારનો ઓર્ડર તમારે કરવો પડશે. તો જલ્દીથી ડિસ્પ્લે ઉપર આપેલા નંબર પર ફોન કરો. રૂબરૂ જવા માંગતા હોય તો આપણા અમદાવાદ કાલુપુરના ટંકશા રોડ ઉપર હાજા પટેલની પોળમાં મિતુલ હેન્ડીક્રાફ્ટ કરીને આમનો ભવ્ય શોરૂમ આવેલો છે. તો જલ્દીથી આપણે રીલ સેવ કરીને પહોંચી જ જજો.